વૈષ્ણવ આપણે બધા ગુજરાતી, એટલે આપણે જય શ્રી કૃષ્ણ બોલીએ એટલે બધા સમજી જાય ગુજરાતી છે, આપણી ઓળખાણ છે. અને આપણે જેવો જય શ્રી કૃષ્ણનો લહકો આવે ને એવો બીજા કોઈનો ન આવે. હા હા, જય શ્રી કૃષ્ણ, આવો આવો આવો. બીજાને તમે બોલાવજો અન્ય ભાષા, બધા બોલે છે, બધાને વંદન છે, પણ આપણે ગુજરાતી ખાલી જય શ્રી કૃષ્ણ બોલે એટલે ઓળખી જાય. અમે તો વિમાનમાં ઘણી વખત કહે જય શ્રી કૃષ્ણ, અરે માડી કેમ છો, એ લહકો કહી દે આપણે. કૃષ્ણ ક્યાં રહે છે? મથુરાની જેલમાં જન્મ થયો, ગોકુળમાં લીલા કરી, પણ છેલ્લે 100 વર્ષ દ્વારિકામાં આવીને ઠાકુરજી બેસી ગયા. આ ગુજરાતની મજા છે સાહેબ. અને ગુજરાત એટલે કે ભક્ત નરસિંહ જ્યાં નાચ્યો અને સંપદા પામ્યો જ્યાં સુદામો, વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા, અરે રે જોને સતીને સંતનો જ્યાં વિસામો, એવી ભારતી ભોમની વંદુતન યાવડી, હે જય હો જય સૌરાષ્ટ્ર ધરણી. આ સૌરાષ્ટ્રની મજા જ જો. મહાદેવ ગયા એટલે પાછળ ઈ વેરાવળનો વાસી છે, વળી સમંદરનો પ્યાસી છે, ચંદ્રનો ઈ નાથ મારો સોમનાથ ગુજરાતી છે. ગિરનાર જેની છાતી છે અને નરસૈયો જેનો નાતી છે, કે ગિરનાર જેની છાતી છે અને નરસૈયો જેનો નાતી છે, જે હોય એ બધું આપી દેવું જલિયાણ. આ કૃષ્ણ પણ ગુજરાતી છે. એ ગબ્બર ગોખની માળી છે, ભક્તોની તારણહારી છે. એ ગબ્બર ગોખની માળી છે, ભક્તોની તારણ આરાસુરની આરાધિકા માં જગદંબા પણ ગુજરાતી છે. આરાસુરની આરાધિકા માં જગદંબા પણ. આ મજા ગુજરાતની સાહેબ. We are Gujarati, we feel proud Gujarati. અને ભારત ભૂમિના સંતાનો છીએ આપણે. ગુજરાત એ પ્રાંતવાદ છે, પણ ભૌમકા છે ને, જન્મ ભૌમકા, જનની જન્મ ભૂમિશ્ચ સ્વર્ગાદ અપી ગરીયસી.